રામનવમીના પવિત્ર અવસર ઉપર સુરેન્દ્રનગર ખાતે 1100 રામ પ્રતિમાનું વિતરણ કરવાનું આયોજન કરેલું છે અને જે રામ પ્રતિમા બનાવેલી છે એ આબેહૂબ અયોધ્યામાં જે રામલલા બીજા બિરાજેલા છે એવી જ મૂર્તિ બનાવેલી છે. અને જ્યારે પૂરું દેશ રામમય બનેલું હોય ત્યારે દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની એવી લાગણી હોય કે હર ઘર રામ હોય, તો એ તહેત એક નાનું અમે આયોજન કરેલું છે કે 1100 મૂર્તિ બનાવી અને સુરેન્દ્રનગરના જે ભક્તો છે એમને વિતરણ કરવાનું છે. અને આ મૂર્તિની ખાસ વિશેષતા એ છે કે આ અનબ્રેકેબલ મૂર્તિ છે અને આ મૂર્તિ 200 વર્ષ સુધી આપણા ઘરમાં રાખી હશે તો 200 વર્ષ સુધી આ મૂર્તિને કંઈ નથી થાય એવું એ ટાઈપની આ મૂર્તિ બનાવેલી છે. અને મૂર્તિ જે આબેહૂબ અયોધ્યામાં રામલલા બિરાજેલા છે એવી બનાવેલી છે, જે ઘણા લોકો અયોધ્યા ઘણીવાર નથી જઈ શકવાના, તો જે ભક્તો પોતાના ઘરમાં રામલલાની મૂર્તિની પ્રતિષ્ઠા કરશે અને મનમાં એવો ભાવ રાખશે કે અયોધ્યામાં જ રામલલા બિરાજેલા છે અને અમે અહીંયા ઘરમાં એમની પૂજા કરીએ છીએ, એ બધી ભાવનાથી આ મૂર્તિ બનાવી અને વિતરણ કરવાનું આયોજન કરેલું છે.
મારું નામ અંજલિબેન ધવલભાઈ રાવલ છે. આજે અહીંયા જોરાવનગર ખાતે રામજી મંદિરમાં હર્ષભેર રામ ભગવાનનો જન્મની હર્ષભેર ઉજવણી કરવામાં આવેલી છે અને ચંદ્રેશભાઈ પટેલ દ્વારા આજે રામ ભગવાનની આબેહૂબ અયોધ્યાની જે મૂર્તિ છે એવી જ પ્રતિમાનું વિતરણ કરવામાં આવે. ખૂબ જ આનંદથી બધાના ઘરમાં રામજી ભગવાનની મૂર્તિ થશે, સ્થાપના થશે અને બધા ટૂંકમાં ધન્યતા.